ખેડૂત મિત્રો, પચાસ નહીં, સાઠ નહીં ને એકસો છ હોર્સ પાવર New Holland workmaster એકસો પાંચ.
પ્રથમ આપણે ડીઝલ ટાંકીની વાત કરીએ તો એકસો પંચાવન લીટરની ડીઝલ ટાંકી છે અને તેમજ અગિયાર લીટરની આપણે યુરિયાની પણ ટાંકી આપેલી છે.
આ ટ્રેક્ટરમાં એકદમ આરામદાયક પ્લેટફોર્મ અને seat airbag super deluxe seat છે. જો મિત્રો, આ સીટ હેઠી થઈ, આ જો સીટ ઉપર થઈ છે. તેમજ આપણે અહીંથી આપણે સીટને આગળ પાછળ પણ કરી શકીએ છીએ.
આ ટ્રેક્ટરમાં સીઆરડીઆઈ એન્જિન સાથે જોરદાર ફીચર્સ આપેલા તેમજ પાવર શટલ ગેર પણ આપેલા છે.
આ ટ્રેક્ટરમાં ટોટલ ચાલીસ ગેર આવે છે, વીસ આગળ અને વીસ પાછળ.
અને બીજા ફીચર્સની વાત કરીએ તો પીટીઓ માટે પુશ બટન સ્વિચ પણ આપેલી છે, લિફ્ટોમેટિક સ્વિચ પણ આપેલી છે. આઠ લીવર જો આપણે અહીંયા આપેલું છે.
અને અલગ અલગ ઇમ્પ્લિમેન્ટ માટે પાછળ આપણે છ નોઝલ આપેલી છે, જેને અહીંયા કંટ્રોલ આપેલ છે.
જો,
તેમજ પાંત્રીસો કેજીની લિફ્ટ કેપેસિટી આપેલી છે ડબલ જેક સાથે.
આરામદાયક માટે સ્ટેરિંગને આપણે ઉપર નીચે પણ કરી શકીએ છીએ. જો,
તેમજ ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો બાર ચાર ચોવીસના આગલા ટાયર છે અને પાછલા ટાયર અઢાર ચાર ત્રીસના.
ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો એકસો ને છ હોર્સ પાવર, ચાર સિલિન્ડર.
તેત્રીસો સત્યાસી સીસી એવિકો એન્જિન સાથે.